માં મોટો નુકસાન થયું છે અમરેલીના ડુંગળી પકવતા ખેડૂતો પરેશાન થયા છે પવન સાથે આવેલા વરસાદે પાક ખરાબ કરી નાખ્યો તૈયાર પાક પલડી છતા મુશ્કેલી ઊભી થઈ સરકાર સર્વે કરાવી સહાય આપે તે વિમાગ ઉઠી છે વીઘા કરી આ વર્ષે 20 25 વીઘા ડુંગળી કરી લગભગ ત્રણ ચાર દિવસ થા ગમસુ વાતાવરણ હતું અને ગઈ કાલે પવન સાથે વરસાદ આવ્યો તમે પાછળ જોઈ શકો છો મારા ડુંગળીના ઠેલા ભરાઈ ગયા હતા અને વરસાદ આવ્યો એટલે તમામ પાક ફેલ થવાની આશા છે હવે લગભગ હજી બે ત્રણ દિવનો આગાહી કહે છે પણ વરસાદ ન આવે તો સારું નકર આજે એટલી ડુંગળી પૂરી થઈ જાય અને વહેલી તકે સરકારને સહાય આપે એવી સરકારને વિનંતી છે અંદાજ ચાર થી પાંચ લાખ રૂપિયા નું હાલમાં અત્યારે નુકસાન છે મારી અપેક્ષા છે કે સરકાર બધું સર્વે કરી જેમ વહેલી તકે સર્વે કરીને બધું અને અમને કઈક સહાય જે કરે તો અમને અમે કઈક પગભર થાય વાત જૂનાગઢની જૂનાગઢમાં માવઠાના કારણે કેરીના પાકને પણ નુકસાન પહોંચ્યું છે કેરીનો મોટા ભાગનો પાક